Ahmedabad મહાનગરપાલિકાની શાહપુર રંગીલા મસ્ટર ઓફિસમાં જુગારધામ ઝડપાયું છે. ઓફિસમાં રમાઈ રહેલા જુગારની પ્રવૃત્તિનો વિડીયો બનાવી કોર્પોરેટર શેખ સમીકા માર્ટીને વાયરલ કર્યો છે. કોર્પોરેશનની ઓફિસને તાળું મારી અંદર શખ્સો જુગાર રમી રહ્યા હતા. કર્મચારીઓ જુગાર રમતા હોવાનો વિડીયો વાયરલ થતા ખળભળાટ મચી જવા પામ્યો હતો. આ મામલે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી છે. મસ્ટર ઓફિસમાં જુગાર રમી રહેલા 5 કર્મચારીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. પ્રાપ્ત વિગતો પ્રમાણે અમદાવાદ મહાનગરપાલિકાની શાહપુર રંગીલા મસ્ટર ઓફિસને તાળું મારીને કેટલાક કર્મચારીઓ જુગાર રમી રહ્યા હતા. આ દરમિયાન કોર્પોરેટર શેખ સમીકા માર્ટીને વિડીયો બનાવી વાયરલ કર્યો હતો. આ કેસમાં તાત્કાલિક અસરથી પગલાં લેવામાં આવ્યા છે, જેમાં જુગાર રમી રહેલા 5 કર્મચારીઓને સસ્પેન્ડ કરાયા છે. આ 5 કર્મચારીઓ પૈકી 4 કર્મચારીઓ મેઇન હોલના છે, તેમજ એક કર્મચારી ખાનગી કંપનીનો કર્મચારી છે. જે કંપનીનો કર્મચારી છે તે કંપનીનો કોન્ટ્રાક્ટ રદ કરવામાં આવશે. અમદાવાદ મહાનગરપાલિકાની શાહપુર રંગીલા મસ્ટર ઓફિસમાં ચાલી રહેલી જુગાર પ્રવૃત્તિને કોર્પોરેટરે ખુલ્લી પાડી દીધી છે. ઓફિસને તાળું મારીને જુગાર રમતા કર્મચારીઓ સામે હવે એક્શન લેવાય છે કે નહીં તે આગામી સમય જ બતાવશે, પરંતુ લોકોના કામ માટે શરૂ કરેલી આ ઓફિસ લોકોના ટેક્સના પૈસાથી ચાલતી હોય છે, જેમાં કર્મચારીઓ કામ કરવાની વાત તો દૂર રહી, પણ જુગારધામ બનાવી જુગાર રમતા વિડીયોમાં કેદ થયા છે.
અમારે છેલ્લા કેટલા ટાઈમથી 1.5-2 મહિનાથી ફરિયાદો કરે છે, કોઈ ફરિયાદનો નિકાલ આવતો નથી, અધિકારી ફોન ઉપાડતા નથી. તો અમને એવું થયું કે થોડો મસ્ટરે રાઉન્ડ મારી લઈને એમને કહીએ કે ભાઈ, આપણી ફરિયાદનો નિકાલ કરીએ. અમે અહીંયા રાઉન્ડ મારવા આવ્યા તો ઓફિસ બહારથી બધા દરવાજા બંધ હતા. પછી અમે જોયું તો અંદર થોડું ઘણું કંઈ અવાજ આવતો હતો, અમને એવું લાગ્યું તો અમે પાછળના બાયણેથી અંદર ઘૂસ્યા. અંદર ઘૂસ્યા તો પાછળનો બાયણો બંધ હતો, પણ ધીરેથી દરવાજો ખોલ્યો તો આ લોકો જુગાર રમતા હતા ને આ જુગાર રમતા હતા એ બધા અહીંના સમજો કે ડીસેલ્ટિંગના માણસો અને કર્મચારી એ જ હતા, કોઈ સ્થાનિક અહીંના કોઈ નહોતા, અહીંના અધિકારી જ હતા અને ડીસેલ્ટિંગના માણસો એ.
હું Sheikh Samira Martin, Dariyapur ward councillor. આજ રોજ 11/6/2025ના રોજ જ્યારે અમે પબ્લિકના પ્રશ્નોને લઈને જ્યારે શાહપુર મસ્ટર રંગીલા ચોકી પાસે આવેલ શાહપુર મસ્ટરમાં આવ્યા ત્યારે અમે જોયું કે બહારથી બારણા બંધ છે, તો અમોને એવું લાગ્યું કે અંદર નથી કોઈ. ત્યારે અમને એક અવાજ સાંભળવામાં આવ્યો. ત્યારે અમે એમને પાછળના બારણેથી અંદર જતા જોયું કે ત્યાં લોકો, ત્યાંના કર્મચારી ઓફિસ અવર્સમાં ઓફિસ ટેબલે જુગાર રમી રહ્યા હતા. ત્યારે અમને આ દ્રશ્ય જોઈને ખૂબ અચંબામાં પડી ગયા.